નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જીઓ મેમ્બ્રેન લગાવવાની યોજનાનો પ્રારંભ. આ વિશે વિગતથી વાત કરીએ તો બનાસકાંઠાના શેરપુરાથી પાણીની મહત્વની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના 10 જિલ્લાના 86 તાલુકામાં 38 કરોડના ખર્ચે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજના શરૂ કરવામાં આવી છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જીઓ મેમ્બ્રેન ખેત તલાવડીમાં પાણી જમીનમાં ઉતરી જવાની સમસ્યામાંથી છુટકારો આપે છે. આગામી સમયમાં પાણીની અછતની સમસ્યાથી લોકોને રાહત મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કેનેડામાં કમાણી કરવી બનશે હવે સરળ. આ વિશે વિગતથી જાણીએ તો પીજીડબ્લ્યુપી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ ધરાવતા વિદ્યાર્થીઓ કેનેડામાં હવે કોઈપણ સ્થળે ગમે તેટલા કલાક નોકરી કરી શકશે. પીજીડબ્લ્યુપી એક પ્રકારની વર્ક પરમિટ છે, જે અભ્યાસ પૂર્ણ કર્યા બાદ મળે છે. તેની સમય મર્યાદા સ્ટડી પ્રોગ્રામ અથવા પાસપોર્ટની સમય મર્યાદા બંનેમાંથી જે વહેલા પૂર્ણ થાય તેના પર આધાર રાખશે. કેનેડા સરકારે માન્યતા આપેલી સંસ્થામાંથી અભ્યાસ કર્યો હોવો ફરજિયાત છે. પીજીડબ્લ્યુપી પ્રોગ્રામની યાદીમાં સામેલ શાળાઓને જ આ પ્રોગ્રામનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 7 વર્ષમાં દેશમાં 70થી વધુ પેપર લીક થયા. આ વિશે વિગતથી જાણીએ તો પરીક્ષાના પેપર લીક મામલે કોંગ્રેસે સોશિયલ મીડિયા એક્સ પર જણાવ્યું કે છેલ્લા 7 વર્ષમાં દેશમાં 70થી વધુ પેપર ફૂટ્યા છે. 1.5 કરોડ એટલે કે 1.5 કરોડથી વધુ ઉમેદવારો આના લીધે અસરગ્રસ્ત થયા છે. ગુજરાતમાં 13થી વધુ પેપરો ફૂટ્યા છે. પેપર લીક ભાજપની કમાણી અને યુવાનોનું સપનું બરબાદ કરવાનું માધ્યમ બન્યું છે. જાણીતું છે કે 18મી ફેબ્રુઆરી 2024ના રોજ ભાવનગરમાં એનસીસીની સી સર્ટિફિકેટની પેપર લીક થયું હતું, જેના કારણે જૂનાગઢ, અમરેલી અને કચ્છ સહિતના 400થી વધુ વિદ્યાર્થીઓ ધક્કો ખાઈ પરત ફર્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં સૌરાષ્ટ્ર કચ્છને આરોગ્યલક્ષી ભેટ મળશે. આ વિશે વિગતથી વાત કરીએ તો 25મી ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન મોદી રાજકોટ આવશે. શહેરના સિવિલ હોસ્પિટલ ચોક ખાતે 121 કરોડના ખર્ચે બનેલ 11 માળની મેટર્નિટી એન્ડ ચાઇલ્ડ હેલ્થ બિલ્ડિંગનું લોકાર્પણ કરશે. 700 બેડ, 8 ઓપરેશન થિયેટર અને દર્દીના પરિવારજન માટે કેન્ટીનની સુવિધા છે. નવજાતની સારવાર માટે આધુનિક એનઆઈસીયુ એટલે કે નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ ઊભું કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના નવા સિટી સ્કેન સેન્ટરને પણ વડાપ્રધાન મોદી ખુલ્લું મૂકશે, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છની જનતાને ગુણવત્તાયુક્ત આરોગ્યની સુવિધા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચીનની હાલત ખરાબ, ભારત પાસે છે સુવર્ણ તક. આ વિશે વિગતથી જાણીએ તો બ્રિટન, જાપાન અને જર્મની બાદ હવે ચીન પણ મંદીની ઝપેટમાં છે. ચીનના એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં જોરદાર ઘટાડો થયો છે અને તે 3 દાયકામાં સૌથી નીચા સ્તરે પહોંચી ગયો છે. જાપાને તાજેતરમાં જ ત્રીજા સૌથી મજબૂત અર્થતંત્રનો દરજ્જો ગુમાવ્યો છે. જર્મનીએ ત્રીજા સ્થાન પર કબજો કર્યો છે, પરંતુ તેની હાલત પણ સારી નથી. આવી સ્થિતિમાં ભારત પાસે વિશ્વની ટોચની કંપનીઓ અને રોકાણકારોને આકર્ષવાની સારી તક છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટાટાનું માર્કેટ વેલ્યુ પાકિસ્તાનના જીડીપી કરતાં વધુ. આ વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાન અવારનવાર ભારતનો વિરોધ કરતો રહે છે, પરંતુ પાકિસ્તાનની હાલત એટલી ખરાબ છે કે જીડીપીની દ્રષ્ટિએ તે ટાટા ગ્રુપ કરતાં નાનું છે. ભારતના ટાટા ગ્રુપનું બજાર મૂલ્ય પાકિસ્તાનના જીડીપી કરતાં વધુ છે. આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના રિપોર્ટ અનુસાર પાકિસ્તાનની જીડીપી 341 બિલિયન ડોલર છે, જ્યારે ઇકોનોમિક ટાઈમ્સના રિપોર્ટ અનુસાર ટાટા ગ્રુપનું માર્કેટ કેપ 365 બિલિયન ડોલર એટલે કે 30.30 લાખ કરોડ રૂપિયા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઇન્ડિયા ગઠબંધનને વધુ એક ઝાટકો, પીડીપી પણ એકલા ચૂંટણી લડશે. આ વિશે વિગતથી જાણીએ તો લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનને એક પછી એક ઝાટકાનો સામનો કરવો પડી રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં મહેબૂબા મુફ્તીની પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી એટલે કે પીડીપીએ પણ ઇન્ડિયા ગઠબંધનની સાથે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. પાર્ટી અધ્યક્ષ મહેબૂબા મુફ્તીએ કહ્યું કે અમે જમ્મુ કાશ્મીરમાં એકલા ચૂંટણી લડીશું. આ પહેલા ફારૂક અબ્દુલ્લાની પાર્ટી નેશનલ કોન્ફરન્સે પણ એકલા ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં તાલિબાને નવો નિયમ લાગુ પાડ્યો. આ વિશે વિગતથી જાણીએ તો અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકાર વિવિધ પ્રકારના નિયંત્રણો લાદી રહી છે. હવે સરકારે કંદહારમાં જીવતા લોકો અને પ્રાણીઓના ફોટોગ્રાફ લેવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. નિર્ણય પાછળ તાલિબાને કહ્યું કે ઇસ્લામિક આર્ટમાં માણસો અને પ્રાણીઓના ફોટોગ્રાફ લેવા પર પ્રતિબંધ છે, આનાથી તેમને નુકસાન થાય છે. કંદહારના ગવર્નરે કહ્યું કે આદેશ માત્ર સરકારી અધિકારીઓને જ લાગુ પડશે. આ આદેશ સામાન્ય જનતા અને મીડિયા માટે નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પન્નુએ ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂતોના આંદોલન વચ્ચે ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુ ખેડૂતોને સતત ભડકાવી રહ્યો છે. હવે તેણે એક વિડીયો જાહેર કરીને ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો છે. પન્નુએ વિડીયો જાહેર કરીને કહ્યું કે ખેડૂતોએ પોલીસ સામે હથિયાર ઉઠાવવા જોઈએ, તેઓને હથિયારો પાકિસ્તાન નજીક કરતારપુર બોર્ડર પર મળશે. ખેડૂતોએ હુમલો કરવો જોઈએ. તેના આ વિડીયોને લઈને એજન્સીઓ એલર્ટ મોડ પર છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજસ્થાનમાં ગૌમાંસની હોમ ડિલિવરી. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના ખેરથલ તિજારામાં કિસાનગઢ બાસમાં ગૌહત્યા અને ગૌમાંસના ધંધા સામે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. જયપુર રેન્જના આઈજી ઉમેશચંદ્ર દત્તાએ એસએચઓ સહિત 38 પોલીસ કર્મીઓને બેદરકાર બદલ તપાસ હાથ ધરી છે, જ્યારે 4 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ વિસ્તારોમાં ગૌહત્યાના પુરાવા અને ગૌમાંસના અવશેષો મળ્યા હતા. 50 ગામોમાં ગૌમાંસની હોમ ડિલિવરી થઈ રહી હતી. આ કેસમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધ ચાલી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચૂંટણી માટે 26 લાખ શાહીની બોટલો વિશે વાત કરીએ તો 4 રાજ્યોમાં આગામી સામાન્ય અને વિધાનસભા ચૂંટણી માટે 26.55 લાખ શાહીની બોટલો તૈયાર કરવામાં આવી રહી છે. ચૂંટણી કમિશને મૈસૂર પેન્ટ્સ અને વાર્નિશ કંપની માટે આ સપ્લાય કરવા માટે 28મી માર્ચની સમય મર્યાદા નક્કી કરી છે. આ સાથે કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુ રાજ્યોમાં સપ્લાય શરૂ થઈ ગઈ છે. કંપનીએ કહ્યું કે 15મી માર્ચ સુધીમાં તમામ રાજ્યોમાં શાહી પહોંચાડવામાં આવશે, જ્યારે 10 મિલીમીટર 700 મતદારો માટે એક શાહીની બોટલ પૂરતી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં વડતાલમાં બની રહ્યું છે સુંદર અક્ષર ભુવન. આ વિશે વિગતથી વાત કરીએ તો વડતાલ સ્વામિનારાયણ સંસ્થાન 250 કરોડના ખર્ચે અક્ષર ભુવનનું નિર્માણ કરી રહ્યું છે. એની વિશેષતા એ છે કે સિમેન્ટ અને લોખંડના ઉપયોગ વગર તેનું નિર્માણ થશે. ગોમતી તળાવના કિનારે રાજમહેલની અનુભૂતિ કરાવતું ભુવન 4,70,150 સ્ક્વેર ફીટમાં બનશે, જેનું 30% કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. ભૂકંપનો મોટો આંચકો પણ તેને ડગાવી શકશે નહીં તેવું મજબૂત બનશે, જેમાં 4 મોટા અને 31 નાના ઘુમ્મટ હશે, તેમજ સંત આશ્રમ હશે. આ સિવાય વીઆઈપી સ્વાગત કક્ષ અને નવો પ્રદર્શન ખંડ બનશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ડુંગળી નિકાસ અંગે શક્તિસિંહે ઉઠાવ્યા સવાલ. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે 230 લાખ ટનના ઉત્પાદન સામે 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસ આપવાથી ખેડૂતોને કોઈ જ ફાયદો નહીં થાય. મંજૂરી આપીને સરકાર ખેડૂતોના કલ્યાણનો દાવો કરી રહી છે, જે શરમજનક છે. ઓગસ્ટ 2023માં નિકાસ પર 40% ડ્યુટી નાખવામાં આવી. ડિસેમ્બરમાં નિકાસ પર સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો. ઓગસ્ટથી અત્યાર સુધી ડુંગળી વેચનારને સરકારે વળતર આપવું જોઈએ. દર્શક મિત્રો, શક્તિસિંહના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 21થી 25મી ફેબ્રુઆરી 5 દિવસ ઠંડી પડશે. આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યા મુજબ 21થી 25મી ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. કેટલાક વિસ્તારમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે, જેના પવન વધશે અને અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાથી ઠંડીનો અનુભવ થશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વધુ ઠંડુ અનુભવાશે. રાજ્યના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા છે. જોકે મહત્વનું છે કે વરસાદની કોઈ શક્યતા નથી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રામ ભક્તો માટે નવી સુવિધા શરૂ કરાઈ. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યામાં રામ ભક્તો માટે સુગમ દર્શનની સુવિધા શરૂ કરવામાં આવી છે. ભગવાનના દર્શનની સાથે હવે આરતી માટે પાસ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેના માટે તમે ઓનલાઈન અને ઓફલાઈન બુકિંગ કરી શકો છો. સુગમ દર્શન પાસ ધરાવતા લોકો એક અલગ કતારમાંથી રામલલાના દર્શન કરી શકશે, જ્યારે આરતી કાર્યક્રમ 3 વખત યોજાશે. સુગમ દર્શનમાં દર 2 કલાકે 6 સ્લોટ હશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નિકાસ મંજૂર થતા ડુંગળીના ભાવમાં વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો ડુંગળીની નિકાસને મંજૂરી વચ્ચે ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી પ્રતિમણ 200થી 410 રૂપિયા વેચાઈ હતી, જેમાં 19મી ફેબ્રુઆરી 2024ના રોજ 70,000 ગુણી જથ્થાની આવક થઈ હતી. અગાઉ નફો તો ઠીક, પરંતુ ખેતરમાંથી ડુંગળી માર્કેટિંગ યાર્ડ પહોંચાડવાનો ખર્ચ પણ ખેડૂતોને માથે પડ્યો હતો. ખેડૂતો ડુંગળી રસ્તા પર ફેંકીને રોષ વ્યક્ત કર્યો હતો. હવે ભાવ વધારો ખેડૂતોને મળશે, પરંતુ અગાઉ નિકાસબંધી વખતે ખેડૂતોને થયેલી ખોટનું શું તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું છે એમએસપીનું C2 + 50% formula, જેની ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ વિશે વિગતથી જાણકારી મેળવીએ તો એમએસપીની વાત કરીએ તો એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ અથવા પાકની લઘુત્તમ કિંમત, જે પાકના વેચાણ પર મળવી જોઈએ. ખેડૂતો ઈચ્છે છે કે પાકની એમએસપી સ્વામીનાથન કમિશનના C2 + 50% formula પર આધારિત હોય. C2 એટલે પાકની કિંમત વત્તા ખેડૂતોની મહેનતનું અંદાજિત મૂલ્ય વત્તા જમીનના ભાડાપટ્ટા અથવા ભાડાની કિંમત. એટલે કે ખેડૂતો ઈચ્છે છે કે પાકની એમએસપી રકમમાં 25% વધુ ઉમેરીને નક્કી કરવામાં આવે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં શું છે એમએસપીનું A2 plus FL plus 50% formula જે સરકાર આપવા માંગે છે? આ વિશે વધુ વિગતથી જાણીએ તો ખેડૂતો એમએસપીનું C2 plus 15% formula લાગુ કરવા માંગે છે, જ્યારે સરકાર A2 plus FL plus 50% formula સાથે એમએસપી આપવા માંગે છે. અહીં A2નો અર્થ થાય છે પાક પરના તમામ પ્રકારના રોકડ ખર્ચ, જેમાં બિયારણ, જંતુનાશકો, ખાતર, બળતણ, સિંચાઈ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે એફએલ એટલે પાક ઉપર ખેડૂત પરિવારના શ્રમનું મૂલ્ય અને C2માં પાક માટે વપરાયેલી જમીનનું ભાડું અને વ્યાજનો પણ સમાવેશ થાય છે, જેથી ખેડૂતો C2ની માંગ કરે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખેડૂત સંગઠને કેન્દ્રના એમએસપીના પ્રસ્તાવને ફગાવ્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો સંયુક્ત કિસાન મોરચાએ કેન્દ્રના એમએસપીના પ્રસ્તાવને ફગાવ્યો છે. આમ રવિવારે મળેલી ચોથી બેઠક પણ કોઈ નિષ્કર્ષ પર આવી શકી નથી. કેન્દ્રએ કપાસ, મકાઈ, તુવેર, અડદ, મસૂરના 5 પાકો A2 plus FL plus 50%ના આધારે ખરીદવા 5 વર્ષના કરારની દરખાસ્ત મૂકી હતી. સામે કિસાન મોરચાએ માત્ર C2 plus 50%નો ફોર્મ્યુલા સ્વીકાર્ય છે તેમ જણાવ્યું હતું. ભાજપે 2014ની ચૂંટણીમાં પોતાના મેનિફેસ્ટોમાં આ વચન આપ્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચાલો જાણીએ કોની પાસે કેટલી સંપત્તિ છે. રાહુલ ગાંધીના નિવેદન વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે વડાપ્રધાન મોદીના કાર્યકાળમાં ઓબીસી, દલિત અને સામાન્ય વર્ગના ગરીબ લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે. દેશના બજેટમાં ખર્ચવામાં આવતા દર 100 રૂપિયામાંથી માત્ર 6 રૂપિયા જ ગરીબ વર્ગને જાય છે. કોંગ્રેસ દેશ માટે બે ક્રાંતિકારી પગલાં લેવા જઈ રહી છે, એક વસ્તી ગણતરી અને બીજું સંપત્તિ અને સંસાધન મેપિંગ. આના પરથી જાણી શકાશે કે કોની પાસે કેટલી સંપત્તિ છે. હવે દર્શક મિત્રો, રાહુલ ગાંધીના નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં પ્રી સ્કૂલોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ. આ વિશે વિગતથી વાત કરીએ તો પ્રથમ વખત રાજ્યમાં ચાલતી પ્રી સ્કૂલોનું રજિસ્ટ્રેશન શરૂ થયું છે. માત્ર ઓનલાઈન અરજી મંજૂર થશે. વર્ગ દીઠ 5000 રૂપિયા ફી નક્કી થઈ છે. 7 મુદ્દા ચકાસ્યા બાદ મંજૂરી આપવામાં આવશે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તેમજ અખિલ ગુજરાત અને રાજ્ય શાળા સંચાલક મંડળે આ નિર્ણયનો વિરોધ કર્યો છે. એક અહેવાલ છે કે ગુજરાત રાજ્યમાં મંજૂરી વગરની પ્રી પ્રાઇમરી શાળાઓ, નર્સરી, સિનિયર અને જુનિયર કેજી, બાલવાટિકાઓ મોટી સંખ્યામાં ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં દેશને 1000 કરોડનું નુકસાન. આ વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂત આંદોલનને શરૂ થઈ 7 દિવસ થઈ ગયા છે. ભારતના વેપારીઓનું સંગઠન સીઆઈટીએ કહ્યું કે દિલ્હીની સરહદો સીલ થવાના કારણે દેશને 3 દિવસમાં 300 કરોડથી વધુનું નુકસાન થયું છે. આ ઉપરાંત સંપૂર્ણ બંધ કરાયેલી સિંધુ અને ટીકરી બોર્ડર પર આવેલા કુંડલી અને બહાદુરગઢ ઇન્ડસ્ટ્રીયલને દૈનિક 55 કરોડ રૂપિયાથી વધુનું નુકસાન ભોગવવું પડે છે. દેશને 7 દિવસમાં કુલ 1000 કરોડથી વધુનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાત સરકારનો કરોડોનો ધુમાડો. આ વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીના પ્રશ્નના જવાબમાં સરકારે કહ્યું કે છેલ્લા 2 વર્ષમાં સરકારે વિમાન અને હેલિકોપ્ટર પાછળ 58,51,20,504 રૂપિયાનો ખર્ચ કર્યો છે, જેમાં સરકારી વિમાન પાછળ વર્ષ 2022માં 34.26 કરોડ, જ્યારે વર્ષ 2023માં 24.24 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ગૃહમાં જવાબ આપતા સમયે સુરક્ષાના કારણોસર સરકારે પ્લેન અને હેલિકોપ્ટરનું મેન્ટેનન્સ કરતી કંપનીનું નામ જાહેર કર્યું ના હતું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડ્રાઇવિંગ ટેસ્ટમાં ભારે વેટિંગ રહેતા રાજ્ય વાહન વ્યવહાર વિભાગનો મોટો નિર્ણય. આ વિશે વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગે મહત્વપૂર્ણ અને નાગરિકોના હિતમાં નિર્ણય લીધો છે. અહીંયા જણાવી દઈએ કે આરટીઓના અધિકારી અને કર્મચારી હવે ડબલ શિફ્ટમાં કામ કરશે. આરટીઓ વિભાગનો સર્વર બંધ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે વેટિંગને ઓછું કરવા માટે ટેસ્ટ ટ્રેક સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી કાર્યરત કરવામાં આવશે. હવે આરટીઓના અધિકારી અને કર્મચારી ડબલ શિફ્ટમાં કામ કરશે, જેમાં પ્રથમ શિફ્ટ અને બીજી શિફ્ટમાં કયા અધિકારીઓ હાજર રહેશે, જેમના નામ સાથે ડ્યુટીની ફાળવણી કરવામાં આવી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, પાલનપુર અને અમદાવાદ પૂર્વ આરટીઓમાં ભારે વેટિંગ ચાલી રહ્યું છે. અહીંયા આપણે જણાવી દઈએ કે 21મી ફેબ્રુઆરી 2024થી ડબલ શિફ્ટમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક કાર્યરત કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ યોજનામાં થયો ભરી ભરીને ભ્રષ્ટાચાર, ગાંધીનગર સુધી રજૂઆત. આ વિશે વિગતથી જાણીએ તો નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે ગુજરાતમાં નલ સે જલ યોજનાની કામગીરી માત્ર કાગળ પર જ થઈ છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. તેમણે આક્ષેપ કર્યો કે નીચી ગુણવત્તાવાળી પાઇપો લગાવીને આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને અમુક ગામોમાં તો નલ સે જલ યોજનામાં કોઈ કામગીરી થઈ જ નથી. પાણી પુરવઠા મંત્રીના તાલુકામાં જ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. સાથે જ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવ્યો હોવાનું તેમણે કહ્યું છે. ભાજપના પદાધિકારીઓ દ્વારા તેમના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી કૌભાંડ કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે તમામ ગામોની વિજિલન્સ ટીમ દ્વારા તપાસ થાય તેવી માંગ કરી છે. હવે દર્શક મિત્રો, કોંગ્રેસના મુખ્ય પ્રવક્તાના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે? આ આક્ષેપ વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતના ખેડૂતોને નવી મુસીબત, સિઝનમાં જ ગગડ્યો રાયડાનો ભાવ. આ વિશે વિગતથી વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડાના પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ મોડાસા માર્કેટ યાર્ડ ખાતે આવી રહ્યા છે, જેના પગલે હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની 151 બોરી આવક થઈ રહી છે. પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ 20 કિલોના એટલે કે એક મણના 550થી 800 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને એક મણે 200થી 500 રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. ખાસ કરીને અઠવાડિયા અગાઉ આ ભાવ 1100 એટલે કે 1100 રૂપિયા હતા. તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાળકોની ફેવરિટ કોટન કેન્ડીથી કેન્સરનો ખતરો, આ રાજ્યમાં લગાવાયો પ્રતિબંધ. આ વિશે વિગતથી જાણીએ તો રંગીન રૂ જેવી મીઠી કોટન કેન્ડીથી કેન્સરનો ખતરો પેદા થઈ શકે છે. એવામાં તમિલનાડુ સરકારે રાજ્યમાં કોટન કેન્ડીના વેચાણ અને ઉત્પાદન પર રોક લગાવી દીધી છે. તેનું કારણ એ છે કે તેને બનાવવા માટે રોડામાઇન બી કેમિકલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તમિલનાડુના સ્વાસ્થ્ય મંત્રી મા સુબ્રમણ્યમે જણાવ્યું કે કોટન કેન્ડીના સેમ્પલ ખાદ્ય સુરક્ષા વિભાગની તરફથી ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા. તેમાં કેન્સર પેદા કરનાર રોડામાઇન બીની હાજરી જોવા મળી હતી, જેના કારણે તમિલનાડુ રાજ્યમાં કોટન કેન્ડી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.